બધાને મહાદેવ મહાદેવ બધાને, કેમ છો બધા મિત્રો? મજામાં? અત્યારે જો આ મકાઈ જેટલી ખેંચી હતી ને ટ્રેક્ટર લેવા જાવ છું ને ટ્રેક્ટર વડે મેં કીધું બધું ઘરે નાખી દઉં, આપણે કંઈ સારું નથી, કેમ કે પછી મારે કામ છે એટલે જલ્દી આ કામ પતાવીને મારે જવાનું છે લીલાપુર. પાછલા બ્લોગમાં મેં કીધું હતું, હમણાં જ એક એડિટિંગ થયો છે ને જાહેર કરવાનું શરૂ કર્યું છે. તો હા જો આ મસ્ત મસ્ત મકાઈ થઈ ગઈ છે, પણ ઓલી બાજુ નહોતું પાણી પીતું ને તો એ ખેંચી લીધી છે. મેં કીધું ટ્રેક્ટર લઈ આવું અને ટ્રેક્ટર વડે સારી લઉં, એટલે પાછું ફરજા માથે ઓલા પતરાવાળા ફરજા માથે નાખી દઉં. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હું તમને થોડી જ માહિતી આપતો રહીશ ને તમને બતાવતો રહીશ. તો એ ટ્રેક્ટર કરીએ ચાલુ, જઈએ. થોડી વાર ટ્રેક્ટર ચાલુ રહેવા દેવું પડશે, કેમ કે 2, 3, 4 દિવસથી ટ્રેક્ટર કાંઈ આપણે નથી ચલાવ્યું. મોંઘેરા મૂલની ગાડી. તો મિત્રો બાકી જો અત્યારે હું ટ્રેક્ટર લઈને આવી ગયો છું ખેતરમાં, મસ્ત મજાનો પડામાં મેં કીધું ટ્રેક્ટર લઈને આવી જાઉં. બાકી જો અત્યારે એટલા એટલા મકાઈના પૂળા આમ તો કરી નાખ્યા છે ઘણા બધા, તો બધા જ મકાઈના પૂળા એક જ ઢીકામાં બધા ભરી લઉં ભરી લઉં. હવે ના ના હવે છે ને મકાઈના પૂળા ભરવા મળું, પછી મળું આગળ. ફાઇનલી ગાઈઝ મકાઈ બધી જ ભરાઈ ગઈ છે મસ્ત મજાની. જો આખું ટ્રેક્ટર ભરાઈ ગયું, થોડીક જ હતી, હજી એક ટ્રેક્ટર ભરાઈ ગયું ને હજુ આ બધી ઊભી જ છે. જોયું આપણે અહીંયા તો હજુ પાવાની છે ધીમે ધીમે, પણ આટલી લઈને લઈ જઈએ ફરજા માથે. ભાઈ હું નીણ નાખતો નાખતો પતરા માથે અહીંયા ક્યાંથી પહોંચી ગયો? લાગ્યું ને તમને એવું કે હું અહીંયા ક્યાંથી પહોંચી ગયો? ભાઈ આપણી વાત છે, જો આ ગ્રીન ગોલ્ડ છે ને, ગ્રીન ગોલ્ડ જોવા આવ્યો હો. દાદા જીરું કેવું પાક્યું હે જોવા જવું પડે ને ભાઈ. એવું છે કે અત્યારે હું જો કુવે આંટો મારવા આવ્યો છું. આજ બપોર પછી મારે અહીંયા થાંભલો વાળવાનો છે, કેમ કે કુવાવાળાને એક મજૂર ગુમ થઈ ગયો છે, એટલે કે તો એક મજૂર એમના રાજસ્થાનમાં ગયો છે. તો મેં કીધું હું થોડી તમારી મદદ કરી લઉં, તો આજે થાંભલો વાળવાનો છું અને દાદાના એટલા જીરામાં થોડીક દવા છાંટવાનો છું, એટલા માટે જ હું અત્યારે આવ્યો છું કુએ. તો કન્ટિન્યુ રહેજો, નીણ નાખતો નાખતો ડાયરેક્ટ પડામાં આવી ગયો છું કન્ટિન્યુ. હવે મિત્રો ધગ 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 અવાજ આવે છે ને, તો હું છું મારા કુવે મસ્ત મજાનો ત્યારનો વિડીયો નથી બનાવતો, તમારો ભાઈ થાંભલો વાળતો હતો. અને અત્યારે શરૂ કર્યું છે આના ટ્રેક્ટરને, અને હવે દાર પાડશે. તમારા દાદા કે તું કે જલ્દી કેમ જશે ને થોડું જાદુ કે પાણી ભરીએ તો ગામમાં ટીપણામાં, એટલે કે ઘરે આપણે ઘરે ટીપણામાં પાણી આવે છે, તો હું ના જાઉં છું બાઇક લઈ છે.
ક્યાં ગઈ ચાવી? આ રહી ચાવી, देखो ये लग गई और अब जाऊंगा गांव में। ભાઈ, અત્યારે શું હું મારા ગામમાં, મારા ઘરે. જો આ છે મારું ઘર, ગામમાં છે મારું બીજું મકાન રહ્યું ને, આ બે મકાન અને એક રસોડું, બાથરૂમ ને એવું જે મારા ગામમાં છે. ને આ જો આ જગ્યા છે આ ગામમાં, અને આ નીચે કૂવો શરૂ છે, એ મારી વાડી અને આ મારા બાપુના એના મકાન, આ છે મારા મકાન. તો બાકી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મને દાદાએ કામ સીધું હતું પાણી ભરવાનું, જો કે ગાય ગા જા ઘરે પાણી ભરીએ. હું બાઇક લઈને આવ્યો, પાણી ભર્યું જલ્દીથી કે ગાડી લઈને જા, પાણી શરૂ કરી દીધું છે. હું ગાય ગા ગાડી લઈને આવી ગયો. અને બાકી હવે જો પાણી ગળકા મારવા મળ્યું છે, કેમ કે એ કૂવામાં હવે ખતમ થઈ ગયું, હવે છે એ નવા કૂવામાં છે. તો બાકી રહેજો કન્ટિન્યુ બ્લોગમાં, મળીએ આગળ કંઈક કામ સાથે ફરી પાછા. બીજો દી ઉગતા જ તમારા ભાઈએ કરી દીધો વ્લોગ શરૂ. તો બીજા દિવસના બધાને હર હર મહાદેવ. ભાઈ, બીજો દિવસ વ્લોગ શરૂ કર્યો એટલે જો હું તમને કાલે બતાવતો કે કુવે ગયો હતો, પછી બીજા નંબરમાં આપણે ઓલું હારતા હતા, નીણ હારતા હતા. જો નીણ બધી જો અડધી આ બાજુ ખડકી દીધી ને બાકી બધી પતરા માથે નાખી દીધી છે. હું તમને બતાવું, થળિયા પડ્યા છે એ બતાવું કે કઈ રીતે પતરામાં નાખી છે. જો આવી રીતે નાખી દીધી છે પતરા માથે, કેમ કે આવી રીતે નાખવાનું કારણ એ છે કે પતરા તપે ઓછા અને આ બાજુ બધી ધૂળ ધૂળ આ બાજુ રાખી છે કે પવન ભરાય એટલે ધૂળ ખરી જાય, એવી રીતનું બધું કર્યું છે. મસ્ત મસ્ત ભાઈ. અને જો આ અમારો સાથી બગલાલાલ ભાઈ, બધા જ ખીલા સાફ કરી નાખ ભાઈ. હા વાહ, એ અમારું પાલતું બગલું છે ભાઈ. અહીંયા અમારા ઘરે જ હોય, અમારા ઘર સિવાય એ બીજું ક્યાંય જાય જ નહીં. એના માટે પાણીની વ્યવસ્થા હોય, અહીંયા ટબલા બબલા ભરી મૂકી દીધા હોય, કેમ કે એ પછી ખાતા હોય ને એટલે. જો બીજા બધા પશુ આ બાજુ બાંધ્યા છે ને એ બધા આ બાજુ જ છે. અને આ બાજુ અમારા મમ્મીની આને શું કહેવાય, આ કંઈક ધોકાવતા હશે. હવે આ છે શું એ મને નથી ખબર પડતી. ચોળી લાગે છે, ચોળી નહીં, મેથી છે, મેથી. અહીંયા મેથીનો ચા હતો ને એ અહીંયા રાખી દીધો છે મસ્ત મસ્ત. બાકી કે દિવસના હવે ટૂંકા ટૂંકા વ્લોગ આવતા હશે, પણ ડેઈલી વ્લોગ લઈને આવું છું ને એ જ મેન વાત છે. અને મસ્ત મસ્ત વ્લોગ લઈને આવું છું ડેઈલી દરરોજના, તો એ કામ કરું છું. તો આજે નાહી ધોઈને મસ્ત કરવાનો છું. આજે વ્લોગ ઓછો બનાવીશ, કેમ કે નાહી ધોઈને આજે બપોર પછી કોમેડી વિડીયોનું શૂટિંગ છે, તો હું જવાનો છું કોમેડી વિડીયોના શૂટિંગ માટે. તો એ જ છે, બીજું તો કાંઈ નવીનમાં નથી. મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ જાવ. બાકી આ વ્લોગ છે ને આપણે એન્ડ કરી દઈએ છીએ. કામ તો બીજું કાંઈ છે નહીં આજ જાજુ, પણ મેન કામ એ જ છે મારે કે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાનું છે. અને સવાર સવારમાં વ્લોગ શૂટિંગ કરવાની મજા જ આવે, એમ થાય કે બક બક કરું, કેમ કે રિઝલ્ટ પણ સારું આવતું હોય ને લોકેશન પણ મસ્ત અમારી વાડીઓમાં આવે. તો બાકી એમ છે. તો આજે કોમેડી વિડીયોનું શૂટિંગ છે ને, નાહી ધોઈને ફ્રેશ થઈ જાવ. મળું આગળ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.